Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
અઠવા પાર્ટી પ્લોટ ખાતે ચોવીસમીએ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ફાયર બ્રિગેડ આધુનિક સાધનોનું પ્રદર્શન થશે, જેમાં રોબોટ અને ફાયર સ્યુટનું પ્રદર્શન કરાશે. ફાયર સ્યુટ તક્ષશિલાની ઘટના બાદ પાલિકાએ ખરીદ્યું હતું અને બે મહિના પહેલાં જ બીજું પણ ખરીદ્યું છે, જે આગની ઘટનામાં ઊંચાઈ પર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી શકશે. ત્રણ વર્ષ પહેલાં ખરીદવામાં આવેલું ફાયર સ્યુટ હજી સુધી ક્યાંય કામમાં આવ્યું નથી. તેવી જ રીતે ફાયર રોબોટ આગના બનાવમાં કે જ્યાં માણસ જઈ શકે તેમ ન હોય, ત્યાં બ્લાસ્ટ થવાનું જોખમ હોય, ત્યાં અંદર જઈને કેમેરાની મદદથી બહાર ઊભેલા અધિકારીઓને અંદરની સ્થિતિની જાણકારી આપે અને ફાયરિંગ પણ કરાશે. આ રોબોટ રાજ્ય સરકારે ફાયર બ્રિગેડને ફાળવ્યો, જો કે તેનો હજી સુધી કોઈપણ સ્થળે ઉપયોગ કરી શકાયો નથી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.